મારું નામ અનિલ સોલંકી અને આજથી આપણે એક નવા વિડીયોની શરૂઆત કરવા જઈ રહ્યા અને નવા વિડીયો એવા બનાવવાના છે કે જે ઘટના બને એ ઘટનામાં જનતાની કોમેન્ટ શું આવે છે અને જનતાની કોમેન્ટ આપણી સામું રજૂઆત કરવાની છે અને આ રજૂઆત આજથી શરૂ કરવી છે. અને આજની ઘટના એવી છે કે રાજકોટની અંદર ધારાસભ્ય શ્રી ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહે પોતાના ઘરે સ્માર્ટ મીટર લગાડ્યું અને સ્માર્ટ મીટર એને એવી પ્રતિક્રિયા આપી કે સ્માર્ટ મીટર એ માટે લગાડવામાં આવે છે કે ચોરી અટકાય, જે વીજ ચોરી થાય છે તે અટકાય તે માટે એને લગાડ્યું છે. પછી જનતાની કોમેન્ટ શું આવી છે એ તમને કહું છું નામ સહિત. પહેલી કોમેન્ટ છે, પહેલી કોમેન્ટ કરે છે નિર્મલભાઈ કુવાડિયા. એ એવી કોમેન્ટ કરે છે, એને ક્યાં બિલ ભરવાનું હોય તો એને ઉપાધિ હોય. આ પહેલી કોમેન્ટ. અને હવે બીજી કોમેન્ટ લલિતભાઈ પરમાર કરે છે. એ કોમેન્ટ કેવી કરે છે એ કે વીજ ચોરી અટકાવવા સ્માર્ટ મીટર બેસ્ટ છે, તો ભ્રષ્ટાચાર બંધ કરવા શું બેસ્ટ છે તે લાગુ કરો, પણ તે તમે નહીં કરો, કેમ કે કોલસાની દલાલીમાં તમામનો હાથ કાળા છે. આ લલિતભાઈ પરમારની કોમેન્ટ છે. અને હવેની જે કોમેન્ટ રહી એ પરેશભાઈ પટેલની છે. અને પરેશભાઈ પટેલ શું કહે છે, હું ધારાસભ્ય હોત તો આવા પાંચ મીટર લગાવત અને મારે ક્યાં લાઇટ બિલ ભરવું છે, એવી કોમેન્ટ આ ભાઈ પરેશભાઈ પટેલની છે. અને પાંચમી કોમેન્ટ રણજીત ચૌહાણ રણજીતસિંહ, આ આ ભાઈ એવું લખે છે કે આ લોકો એવું વિચાર વિચારતા હશે કે જનતાને શું ખબર હશે, પણ હવે જનતા જાગૃત થઈ ગઈ છે. અને આ જે કોમેન્ટ, હવે જે કોમેન્ટ હું બોલું છું ને એ ભાઈની આઈડીમાં જે મોદીજીનો ફોટો છે અને આ ભાઈનું નામ છે ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ એવું કહે છે, ઘનશ્યામભાઈ એવું કહે છે કે આ અડાણીના ગલકા જનતાને ભરાવાના છે, અડાણીના ગલકા જનતાને ભરાવાના છે. પછી આની પછીની કોમેન્ટ ગિરીશભાઈ ભાલિયા, ગિરીશભાઈ ભાલિયા એવું કહે છે કે કીર્તિદાન કીર્તિદાન ગઢવીને ઘરે પણ લગાવવું જોઈએ. આની પછીની કોમેન્ટ જયેશભાઈ પટેલ કહે છે, જાણે સમાજને ઉપયોગી કાર્ય કર્યું હોય એવું એવું દેખાડે છે.
એની પછીની કોમેન્ટ સી એ પટેલ કહે છે, આ લોકો વીજ કંપનીના દલાલ છે. આ હું નહીં, આ સી એ પટેલ કહે છે. અહીંયા બધાને કોમેન્ટમાં બધાના ફોટા મૂકવાના જ છે, જેથી કરીને તમને ખબર પડે. પછી વિમલભાઈ એન એ એવું કહે છે કે તમારી જાહેરાત બંધ કરો, ગોદી મીડિયાને પબ્લિક જાણી ગઈ છે હવે. અને છેલ્લે દસમી કોમેન્ટ સોલંકી કેબી, એ આમ એ મારા કાકા થાય છે, એ કાકાની કોમેન્ટ એવી છે, એ કાકા એવું કહે છે, મતલબ અમીરની પાછળ ગરીબને પણ ભોગવવું પછી ભોગવવું પડે, ગરીબને ભલે બિલ ભરવાની તેવડ ન હોય, ગરીબને ભલે બિલ ભરવાની તેવડ ન હોય, પણ અમીરની વાહે ગરીબને પણ બિલ ભરવા પડશે એમ, તેવડ હોય કે ન હોય. આ મારા કાકાની કોમેન્ટ છે. અને આ જે કોમેન્ટો રહી ને એ મેં ફેસબુકમાંથી જે જનતાની જનતાએ જે કોમેન્ટ મારી એ લખી છે. એટલે હવે હવેના પછીના તમામ વિડીયોમાં દસ કોમેન્ટો લેવામાં આવશે અને દરરોજનો એક વિડીયો મારા મારી યુટ્યુબ ચેનલમાં આવશે. તે માટે તમામ લોકો મારી યુટ્યુબ ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરી આ તમામ લોકો પાસે મારો વિડીયો પહોંચે. જય ભારત, જય જવાન, જય કિસાન.